ત્રણ જાન્યુઆરીએ રિલીઝ થનાર કાશી રાઘવ ફિલ્મના કલાકારો પ્રમોશન અર્થે ભાવનગરની મુલાકાતે. ત્રણ જાન્યુઆરીએ રિલીઝ થનાર કાશી રાઘવ ફિલ્મના કલાકારો ફિલ્મના પ્રમોશન અર્થે ભાવનગરની મુલાકાતે આવ્યા હતા. ફિલ્મનું ટ્રેલર તાજેતરમાં જ લોન્ચ કરાયું છે, જે ફિલ્મ કર્મ સિદ્ધાંત આધારિત બનાવાઈ છે, જેમાં કરમ જ ઉગારે ને કરમ જ ડૂબાડે, કરમ જેનો કાટલો ઝાલે પછી કોઈ નો આવે એની વારે, આ પ્રકારની ફિલ્મની ટેગલાઇન છે. ત્યારે ફિલ્મના કલાકારો દીક્ષા જોશી, જયેશ મોરે, શ્રુવત ગોસ્વામી તથા ફિલ્મના લેખક અને દિગ્દર્શક ધ્રુવ ગોસ્વામી સહિતના કલાકારો ભાવનગરની મુલાકાતે આવ્યા હતા.
નમસ્તે, હું છું દીક્ષા જોશી અને અમારી ફિલ્મ કાશી રાઘવ આવી રહી છે ત્રીજી જાન્યુઆરીએ. અ, આમાં હું કાશીનો રોલ કરું છું અને અ, કાશી એક મ- મા છે અને સાથે સાથે પ્રોફેશન વાઇઝ એ એક સેક્સ વર્કર છે, અ, જે સોનાગાછીમાં અત્યારે રહે છે અને એની છોકરી છે એ ખોવાઈ જાય છે, તો એની આખી જર્ની ની વાત કરી છે, જેમાં એ શોધે છે પોતાની છોકરીને અને સાથે સાથે એને કેવી ઓબ્સ્ટેકલ્સ, એને કયા ટાઈપની ઓબ્સ્ટેકલ્સ વચ્ચે આવે છે, અ, એ એક્સપ્લોર કરવામાં આવ્યું છે આ ફિલ્મથી. પછી અ, બીજા બી ટોપિક્સ છે અ, જેમના ઉપર આ ફિલ્મ છે, પણ એ ત્રીજી જાન્યુઆરીએ તમે જોશો એટલે તમને વધારે ખબર પડશે.
હેલો, હાય, હું ધ્રુવ ગોસ્વામી છું, અ, કાશી રાઘવ ફિલ્મ રાઇટર અને ડિરેક્ટર. અમારી ફિલ્મ થર્ડ જાન્યુઆરીએ આપના નજીકના સિનેમાઘરોમાં આવી રહી છે. ફિલ્મ કંઈક અલગ સબ્જેક્ટ ઉપર છે, કંઈક અલગ અ, વાત ઉપર છે કે જે કર્મનું, એક માણસથી માણસનું જ્ઞાન કરાવતી એક વાર્તા કહી શકીએ ખાલી એની ઉપર છે, એક સમજણ કહી શકીએ ફિલ્મમાં એ છે. પ્રયત્ન છે, મેક્સિમમ ટ્રાય કર્યો છે કે બધી જ વસ્તુ ઓરિજિનલી જે દેખાતી હોય, જે રિયલ લાઈફમાં દેખાતી હોય, એ જ ફિલ્મમાં તમને સ્ક્રીન ઉપર પણ દેખ- જોવા મળે, જેથી કરીને તમે બહુ ઇઝીલી કનેક્ટ થઈ શકો એ વાર્તાથી, જે તમને તમારી પોતાની વાર્તા લાગે. તો બસ, ત્રીજી જાન્યુઆરી અમારી ફિલ્મ આવી રહી છે કાશી રાઘવ, જોવા જજો તમારા નજીકના સિનેમાઘરમાં. Thank you.